તો આગાહીકાર અંબાલાલ પટેલે માવઠાની કરી છે આગાહી. મે મહિનામાં ગુજરાતમાં આંધી સાથે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી. 30 એપ્રિલથી 8 મે સુધી રાજ્યમાં વરસી શકે છે માવઠું. અમદાવાદ, વડોદરા, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના હવામાનમાં આવશે પલટો. 25 મેથી 4 જૂન સુધી અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. સાયક્લોનિક સર્ક્યુલેશનની પાકિસ્તાનમાં અસર થશે.
ગુજરાતમાં પણ તારીખ 8 મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં જરા ગાજવીજના તોફાન વધુ થવાની શક્યતા રહેશે અને ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, વડોદરાનું હવામાન પણ પલટાશે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પણ હવામાન પલટાશે. એટલે હવે તારીખ આમ લગભગ અખાત્રીજથી 8 મે વચ્ચે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.